શકો છો bagdana રસોડા વિભાગમાં રીંગણા કટિંગ કરીને ટોપ ભરેલા છે, તમે જોઈ શકો છો. તો રોટલી તૈયાર થઈ જાય પણ ઘી ચોપડીને જો આ ભાઈ આ રીતનો ખર્ચો મારી દે છે અહીંયા પ્રભુ પ્રસાદ માટે. જોઈ રહ્યા છો કે બજરંગ બાપાના ધામમાં રસોડા વિભાગમાં રીંગણા તમે જોઈ શકો છો અહીંયા. બાપા સીતારામ. bagdana બજરંગ બાપાની ઓગણપચાસમી તિથિ નિમિત્તે બાપાનું ભવ્યથી ભવ્ય રસોડું તમને બતાવવાનું છે. અને તારીખ એક છ એક બે હજાર છવ્વીસના દિવસે ઓગણપચાસમી બાપાની તિથિ છે, તો ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અને આજનું તમને ભવ્ય રસોડું દેખાવાનું છે, તો તમે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ કરીને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. બાપ દેખાડી ભવ્ય રસોડું bagdana. બાપા સીતારામ. તો આપણે bagdana અત્યારે આવેલા છે. બાપુની ઓગણપચાસમી પૂર્ણ તિથિ છે નિમિત્તે, અને કાલે તારીખ છે છ એક બે હજાર છવ્વીસના દિવસે ઓગણપચાસમી પૂર્ણ તિથિ છે, તે નિમિત્તે અમે અત્યારે આવેલા છીએ અને તમને રસોડાનો વીડિયો બતાવવાનો છે અને દર્શનનો. અને મારી સાથે અત્યારે ભાવેશભાઈ અને પ્રદીપભાઈ આવેલા છે, તો એ શું કહેશો ભાવેશભાઈ?
ઓગણપચાસમી જે પૂર્ણતિથિ મિત્રો આવે છે એમાં ખૂબ સરસ મજાનું ભવ્ય રસોડું હોય અને ભવ્ય રસોડુંમાં નિલેશભાઈ કવરઅપ કરવાના છે, તમને આ એક જ વીડિયો બતાવવાના છે.
પ્રદીપભાઈ?
અને અત્યારે અહીં છે ને બાપા સીતારામની ઓગણપચાસમી પુણ્ય તિથિની અત્યારમાં ખાસ કરીને તડામાર તૈયારી હાલી રહી છે. અને ઓગણપચાસની ઓગણપચાસમી પુણ્ય તિથિ એટલે કે અહીં લાખોની લોકોમાં ભક્તો આવતા હોય છે દર્શન કરવા માટે. એટલે એમનું રસોડું હોય જે કે રસોઈ બનાવે છે લાખો લોકોની, એ કેવી રીતના બને ને આજના વિડીયોમાં તમને નિલેશભાઈ આપણને બતાવવાના છે. તો વિડીયોને પૂરેપૂરો જોતો રહીએ.
બાપા સીતારામ.
બાપા.
જોઈ રહ્યા છો કે બજરંગ બાપાના ધામમાં રસોડા વિભાગમાં રીંગણા તમે જોઈ શકો છો. અહીંયા રીંગણાના ઢગલા મોઢે અત્યારે ટમેટા છે, ગાજર છે, કોબીના પણ તમે જોઈ શકો છો ઢગલા છે. પછી છે અહીંયા છે ને કોથમરીના ઢગલા છે, તમે જોઈ શકો છો. અહીંયા ટિંડોરા, કોબી જોઈ શકો તમે. અને અહીંયા છે ને બટેટાની જૂન છે, સ્ટોક કરેલા તમે જોઈ શકો. અને જો બટેટા સ્વયંસેવકો અત્યારે ડોલે ડોલે ભરે છે. અને આવતીકાલે મિત્રો તારીખ છ એક બે હજાર છવ્વીસના બાપાની ઓગણપચાસમી પૂર્ણતિથિ છે અને ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહેલું છે. અને જો તમે સ્વયંસેવકો તમે બટેટા ભરી રહ્યા છે. બાપા સીતારામ મિત્રો, આપણે bagdana ભવ્ય રસોડા વિભાગમાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો ચણાના લોટનો અત્યારે સ્ટોક જે મારેલો છે એ. અને તમને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી છે, સ્ટેપ બાય સ્ટેપ તમને માહિતી આપવાની છે. ચણાના લોટ મિક્સ કરવાનું સ્ટોક છે, જોઈ શકો છો. રસોડા વિભાગ વિભાગ બાપાના સ્વયંસેવકો જો રોટલી જોવો કઈ રીતે બનાવે છે એ જોઈ શકો તમે. તો રોટલી તૈયાર થઈ જાય પણ ઘી ચોપડીને જો આ ભાઈ આ રીતનો ખર્ચો મારી દે છે અહીંયા પ્રભુ પ્રસાદ માટે. તો જોઈ રહ્યા છો વટાણા ફોલી નાખેલા છે અને ચોખ્ખું જોવો તમે ભરીને આ રીતનું તૈયાર કરી નાખે છે રાત્રિનો પ્રભુ પ્રસાદ માટે. અને શાક અને ગરમ મસાલાનો છે. તો આ રીતનું લાકડાનું ચોખ્ખું આ રીતનું ગોઠવીને અહીંયા છે ને ભાત બનાવે છે. શકો છો bagdana રસોડા વિભાગમાં રીંગણા કટિંગ કરીને ટોપ ભરેલા છે, તમે જોઈ શકો છો.
લીમડો દાજી ગયો, લીમડો અડધો તો દાજી ગયો.
તમે જોઈ શકો છો bagdana રસોડા વિભાગની અંદર શાક અત્યારે બની રહ્યું છે. અને સ્વયંસેવકો તમે જોઈ શકો છો bagdana બાપાના રસોડા વિભાગમાં ચૂલ ચાલુ છે અને લાકડાથી જ છે ને આ રીતનું કરે છે. દાદા જો અત્યારે અહીંયા બેઠા છે, તો આ રીતના લાકડા અંદર નાખે આ રીતના. અને અહીંયા લાકડાથી જ તે રસોઈ બનાવવામાં આવે છે. સો તમે મિત્રો કે ભાત અહીંયા છે અને આ પણ જો ભાતની ચોકી અત્યારે કમ્પ્લીટ થયેલી તૈયાર છે. સીતારામ.
શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.